હો ભુવા પણી કરવા ગયા ભુવા મારા, અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા.
ખમા મારી ખમા.
એ ડાચણોના દેશમાં, કોંગરુ દેશમાં, ખભે નોખો કે હન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા. ભુવાજી આવતા હતા, માતાન લાવતા હતા, ભુવાજી આવતા હતા, માતાન લાવતા હતા, પછી ઝેણા ઝેણા ઘૂંઘરા વાગતા હતા, માતાના કંકુ પગલિયા પડતા હતા. મારા લુગડા પર માર્યું તું, થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. જાગી માયાઈ. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેળ બોધી રડવાઈ. નથી પૂજ્યો જોર્જ પાટીયો કે પડી જાય પાટીયો, મૂસના ઓકડા થર રાખ દઈ તેણે આ દેવીઓ. અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. ટીના બાપુની મેલડી મળી અપ્પુ રાજાને મારા.
ગણો નિહાળ કે માસ્તર, તું જ મારું ભણતર, ડગે ચોથી જીવન તું પાયો ને ચડતર. કપાળની તું માટી લડી, ફૂલ કહો ફોરમ કહો તું જ લીલી વાડી, વધતી રાખજે વેલ જોજે હું કાય ના માડી. કોઈ શીખવાને જાય, કોઈ સાધવાને જાય, મારે ચોય ના જાવું પડે માતા જાદુગર પૂજાર. અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા. રણજીત સિંહ ઘનશ્યામ સિંહના યુએસએ મો સુખના દાડા, સિદ્ધરાજ સિંહ પુરાજા ભુવાજીની બોલ બાલા. મેલડી વડું મો શમશાન કા રાજાના ચડતા દાડા.
આ પાછલી શેરનો શિયો વેમમાં ફરે છે, ખોટા શેરમાં ફરે, છોડેલા ઘૂંટ જોઈ ના જાય કે હરી ના એ જશે. આ પાછલી શેરનો શિયો વેમમાં ફરે છે, ખોટા શેરમાં ફરે, છોડેલા ઘૂંટ જોઈ ના જાય કે હરી ના એ જશે. એ લાકડીઓની જગા બે નાડીઓ એ લીધી, આંધળી તું આંધળી જોડી એમાં વાત ના હોય બીજી. લાકડીઓની જગા બે નાડ વાળે લીધી, આંધળી તું આંધળી જોડી એમાં વાત ના હોય બીજી. કોકના પૂછવું તો હતું ચોલી કઈ અડે છે, જેવો હોલ્ડ પડે છે, અમારા ગજાની ગતિવિધિ બધો મલક જોણે છે. એ ટાઈમ બદલાયો પણ ભયો હજુ એના એ જ છે. વગાડો, વગાડો.
એની મારી વચ્ચે આડો હતો પોણીનો લોટો, હૈયું ચડ્યું હિમકે નજરે ભમતો ફોટો. એની મારી વચ્ચે આડો હતો પોણીનો લોટો, હૈયું ચડ્યું હિમકે નજરે ભમતો ફોટો. પછી ધરતી માર્ગ આલે તો હાલ હમઈ જઉં, ઘરમોઈના ચા પીવા ચમકરે નરો. ધરતી માર્ગ આલે તો હાલ હમઈ જઉં, ઘરમોઈના ચા પીવા ચમકરે નરો. એ બોધી મુઠ્ઠી હતી લાખની, મારી બોધી મુઠ્ઠી હતી લાખની. એ બોધી મુઠ્ઠી હતી લાખની, મારી બોધી મુઠ્ઠી હતી લાખની. અહીંયા ભાઈ અમારા ભાઈઓની વંશમાં ફરમાઈશ હોય. અહીંયા ભાઈ જીતેન્દ્ર ઠાકોરની ખાસ ફરમાઈશ હોય અને ખાસ ત્યારે ગાઉં કે એ ટાઈમ બદલાયો પણ ઠાકોર હજુ એના એ જ છે. એ ટાઈમ બદલાયો પણ ઠાકોર હજુ એના એ જ છે. આ પાછલી શેરનો શિવ વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે, છોડેલા ઘૂંટ જોઈ ના જાય કે હરી એના એ જ છે. એ ટાઈમ બદલાયો પણ ઠાકોર હજુ એના એ જ છે. હથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા ને ભેળા રહેજો. આ મન ખાલી વાટે હથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા ને ભેળા રહેજો.
આ મનખાની વાટે. આખું આખું વારી જઉં તારી એક સ્માઈલ માટે. હથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા ને ભેળા રહેજો આ મનખાની વાટે. આખું આખું વારી જઉં તારી એક સ્માઈલ માટે. આખું આખું વારી જઉં તારી એક સ્માઈલ માટે. અહીંયા ભાઈ મારા ભાઈની ખાસ ફરમાઈશ છે. એ મારી મોગલ તારું સપનું પૂરું કરશે, કરશે. એ મારી મોગલ તારું સપનું પૂરું કરશે, લાખો મોહ પગાર લેણી કેણી જોઈએ દુનિયા કરશે રે સલામ. જય મોગલ. તારી લેણી કેણી જોઈએ દુનિયા કરશે રે સલામ. અહીંયા અમારા ભાઈઓની ખાસ ફરમાઈશ છે. તું વાતો કરે ખાલી તારી ત્રેવડ નથી, તું વાતો કરે ખાલી તારી ત્રેવડ નથી, અમારા હોમે પડવાનું તારું લેવલ નથી, લેવલ. એ તું વાતો કરે ખાલી તારી ત્રેવડ નથી, વાતો કરે ખાલી તારી ત્રેવડ નથી, અમારી હોમે પડવાનું તારું લેવલ નથી, અમારા હોમે પડવાનું તારું લેવલ નથી. વાહ દીપકભાઈ વાહ.
મામા મારી પદ્માને કેજો મારા ઝાઝા કરી લે સુહાર, અધૂરી રે મારી પ્રીતડી રે એ મારા. એ મામા મારી પદ્માને કેજો મારા ઝાઝા કરી લે સુહાર, અધૂરી રે મારી પ્રીતડી રે એ મારા. એ મામા યાદ વચ્ચે તૂટી પ્રેમની દોરા, વિખૂટો પડ્યો મારો પ્રેમ રે એ મારા. દીપકભાઈની ખાસ ફરમાઈશ છે. એ ચોથી જુગતું જોમ્યું એની નથી જાણકારી, બે ભાઈઓ અલગ અલગ વિચારધારી, એક છે શાંતિકારી બીજો છે ક્રાંતિકારી રે. એ ચોથી જુગતું જોમ્યું એની નથી જાણકારી, બે ભાઈઓ અલગ અલગ વિચારધારી, એક છે શાંતિકારી બીજો છે ક્રાંતિકારી રે. એક છે શાંતિકારી બીજો છે ક્રાંતિકારી રે. વાહ દીપકભાઈ વાહ.
ડાભીનો ઠાઠ જોઈ ભડકે મળ્યું છે બજાર. ડાભીનો ઠાઠ જોઈ ભડકે મળ્યું છે બજાર. એ ઓકાત નથી એની નજરો મળવાની, વાતો કરે ખહુરિયા મને મારવાની. અલ્યા વેમ હોય મનમાં તો આવજે હોમી શાની, ઉપાડી ન લઉં તો શું મમની આ જવાની. મારા ભાઈનો ઠાઠ જોઈ ભડકે મળ્યું છે બજાર. બજાર બંધ, બજાર બંધ. એ મારા ભાઈનો ઠાઠ જોઈ ભડકે મળ્યું છે બજાર.
વિશાલ.
દરેક કાર્યની અંદર આપણે ગુરુને યાદ કરતા હોય, એવા ગુરુ જે આપણને સાચો રસ્તો બતાવે. આપણે આજે પ્રતિષ્ઠાનો દિવસ છે, એ નિમિત્તે આપણે પરમાર પરિવારથી નાનો એક યજ્ઞ કરી રહ્યા છે. માતાજી પ્રત્યેની ભાવના છે એવી, એટલા માટે આપણે ગુરુને યાદ કરીશું, પોતાના કુળના દેવને યાદ કરીશું, સરસ્વતી માતાને યાદ કરીશું, લક્ષ્મી માતાને યાદ કરીશું. પહેલા ગુરુને યાદ કરીશું. ફૂલ ચોખા ગણપતિના ચરણોમાં મૂકી દઈશું આપણે. ત્યાર પછી
તારી ફોન હે ને?
હું તમારામાં વિડીયો ઉતારું, મારામાં થોડાક ટાઈમમાં ફોટો પાડું.
તારામાં ફોટા.
એકમ નિત્યમ અચલમ સર્વદી સાક્ષી ભૂતમ ભાવતિતમ ગુણરહિતમ અખંડ નંદબોધાય શિષ્ય સંતાપહારિણે અખંડ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ શ્રી ગુરુવે નમઃ. આર્યમ સ્થાપ્યમ પૂજયામિ ધ્યાયામિ નમસ્કાર કરોમિ. બોલ શ્રી ગુરુ મહારાજ.
સ્ટેન્ડ લાવ્યો તો આવું ભરાઈ રાખો તમે.
હા.
લક્ષ્મી માતાને યાદ કરો, સરસ્વતી માતાને યાદ કરો, પોતાના કુળના દેવીને યાદ કરો.
વિડીયો છે, વિડીયો છે, આવી જાવ. આ આ ફોટોગ્રાફર.
સરસ્વતીને યાદ કરો, પોતાના કુળના દેવીને યાદ કરો અને આ ફૂલ ચોખા ગણપતિના ચરણોમાં મૂકી દેજો. લક્ષ્મી મેઘાધરા પુષ્ટિ ગૌરી તૃષ્ટિ પ્રભાધુતિ એતાભિવાહિતા નોવે અષ્ટાવીર્મા સરસ્વતી સરસ્વતે નમો નિત્યં ભદ્રકાલ્યે નમો નમઃ. જય જય રામ વેદાંગ વિદ્યાસ્થાને પ્રેમ ચ.